ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિની આજે ઉજવણી થઈ રહી છે. જૈનોના ભગવાન મહાવીર સ્વામીના બે હજાર છસો ત્રેવીસમાં જન્મ કલ્યાણક દિવસની ઉજવણી અંતર્ગત શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ચાંદીના રથમાં ભગવાન મહાવીર સ્વામી નગરચર્યાએ નીકળ્યા. માંડવી ખાતેથી મોટી સંખ્યામાં જૈન લોકોની ઉપસ્થિતિમાં આ ખાસ શોભાયાત્રા જે નગરમાં નીકળી તે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. જૈનોના ચોવીસમાં તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ભાવિકોની ભારે ભીડને કારણે અડધો કલાક મોડી માંડવીથી નીકળી. જૈન અગ્રણી દીપક શાહે આ વિશે વધુ માહિતી આપતા કહ્યું કે આજે નીકળેલી શોભાયાત્રા Vadodara સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારીની અધ્યક્ષતામાં નીકળી. આ શોભાયાત્રામાં ભુવન ભાનુ સમુદાયના પરમરુચિ વિજયજી મહારાજ સાહેબે નિશ્રા પ્રદાન કરી તથા વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના સાધ્વીજી ભગવંતો પધાર્યા હતા. રસ્તામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા લવિંગ સાકરનું પાણી ભક્તોને યાત્રામાં પીવડાવવામાં આવ્યું. જીતોના પોખરાજ દોશી, પ્રશાંતભાઈ શાહ, રાજેશ જૈન, કિરણબેન જૈન દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. સુમંગલ ટ્રસ્ટ દ્વારા ગોળની ચાકીની પ્રભાવના કરવામાં આવી તથા પરમ વેલફેર ફાઉન્ડેશન દ્વારા કંસાર બુંદીના લાડુનું જમણ આપવામાં આવ્યું. Vadodara ના આડત્રીસ જૈન સંઘો દ્વારા અવનવા આકર્ષક ફ્લોટ્સને નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું. મહિલા મંડળો અને સામયિક મંડળો દ્વારા ગરબાની રમઝટ બોલાવી. આ શોભાયાત્રામાં જૈન અલર્ટ ગ્રુપનું બેન્ડ અને મહાવીર જૈન વિદ્યાલયના બેન્ડે પણ નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું. Vadodara પાઠશાળાના નાના નાના ભૂલકાઓ જુદા જુદા વેશભૂષામાં, કેટલાક બાલિકાઓ ચંદનબાળા, સુલસા, મરુગાવતી બન્યા હતા, તો કેટલાક બાળકો જગડુસા શેઠ, સામળસા શેઠ બન્યા હતા. અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકો વીર સૈનિક બન્યા હતા અને ભગવાનનું ઇન્દ્રો દ્વારા અભિષેકના ફ્લોટ્સે પણ ભારે આકર્ષણ જમાવ્યું. આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની અને પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ પણ જોડાયા હતા. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે કહ્યું કે મામાની પોળ ખાતે આવેલ ભગવાન મહાવીર સ્વામી જિનાલય Vadodara ના અતિ પ્રાચીન જિનાલય પૈકીનું એક છે. આ પ્રાચીન જિનાલયનો જીર્ણોદ્ધાર નેવું વર્ષ પહેલા કરવામાં આવ્યો હતો એમ મામાની પોળના અગ્રણી હેમેન્દ્ર શેઠે કહ્યું. આ જિનાલયમાં બિરાજમાન મહાવીર સ્વામીની મૂર્તિ સંપ્રતિ કાળમાં આશરે પચીસો વર્ષ પ્રાચીન છે. આજે ભગવાન મહાવીર સ્વામીને સોનાની અને ચાંદીની બસો એક ગીનીથી આંગી કરવામાં આવી, જેમાં દર્શનાર્થે કોર્પોરેટર જ્યોતિબેન પટેલ, નંદાબેન જોશી, ધારાસભ્ય અને દંડક બાળુભાઈ શુક્લ, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા જૈન કોર્પોરેટર રાખી શાહ ખાસ પધાર્યા હતા. વધુ માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી.
કેટલા સરસ પાઠશાળાના છોકરાઓ આજે પ્રભુના જન્મ કલ્યાણકની ઉજવણી કરવા. જન્મ કલ્યાણક છવ્વીસો ત્રેવીસમીના આપ સૌને હાર્દિક પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જીઓ Vadodara, જીતો Vadodara ના સંયુક્ત સ્ટેજથી આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મહાવીર કી.
જૈનમ જયતિ શાસનમ. શાહવતી, રાજનભાઈ શાહવતી, જીતુનાથ. અરે ત્રિશલાનંદન વીર કી, અરે ત્રિશલાનંદન વીર કી.
આપણી સાથે Vadodara શહેરના રાવપુરાના ધારાસભ્ય અને Gujarat સરકારના દંડક બાળુભાઈ શુક્લ અને મનોજભાઈ અને આ બધા પધાર્યા છે. આજના દિવસે ભગવાન મહાવીરનો શું સંદેશો આપ જનતાને આપવા માંગો છો?
આખા વિશ્વમાં ભગવાન મહાવીર સ્વામીજીએ અહિંસાનો જે સંદેશ આપ્યો છે અને એ અહિંસાની જ્યોત મહાત્મા ગાંધીજીએ જ્યારે સમસ્ત વિશ્વને આપી છે, એવા ભગવાન મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિવસે સમસ્ત Vadodara વાસીઓને, સમસ્ત જૈન બાંધવોને, બધાને હું આજના દિવસની ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને આ જ પ્રકારે ભગવાન મહાવીર સ્વામીની આપણા બધાના ઉપર કૃપા દૃષ્ટિ વરસતી રહે એ જ એમની પાસે પ્રાર્થના.
આપણી સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય માન્ય કેયુરભાઈ રોકડિયા છે. આજે મામાની પોળ દેરાસર ખાતે મહાવીર સ્વામી જિનાલય ખાતે દર્શન કરવા આવ્યા છે. આજે આપ જૈનોને શું સંદેશો આપવા માંગશો?
ભગવાન મહાવીર સ્વામીજીનો આજે છવ્વીસમો ત્રેવીસ પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે પચીસો વર્ષ જૂની મૂર્તિ જ્યારે Vadodara શહેરમાં આજે બિરાજમાન હોય તો એના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. અહિંસાનો, આત્મજ્ઞાનનો જે માર્ગદર્શન એમણે સમગ્ર પૃથ્વી પર આપ્યું છે, એને માણસ અનુસરીને પોતાનું જીવન બદલી શકે છે, જીવનનું કલ્યાણ કરી શકે છે, પોતાનું જ નહીં સમાજની અંદર રહેલા તમામ દૂષણોને નાશ કરી શકે છે. એ જે એમને માર્ગદર્શન, જે એમને જ્ઞાન લોકોને આપ્યું છે, એ જ્ઞાન પથ પર ચાલીને આપણે સૌ પોતાનું જીવન ધન્ય બનાવી શકીએ છીએ. તો સમાજને આજના દિવસે એ જ અનુસરવા માટે હું અનુરોધ કરું.
આપણી સાથે અકોટાના ધારાસભ્ય માન્ય ચૈતન્યભાઈ દેસાઈ છે. ચૈતન્યભાઈ, આજે આપ Vadodara ની જનતાને શું સંદેશો આપવા માંગશો ભગવાન મહાવીરના જન્મદિવસ નિમિત્તે?
આજે છવ્વીસમો ને છવ્વીસો ત્રેવીસમો મહાવીરજીનો જન્મદિવસ છે અને અમે હમણાં મામાની પોળમાં પધાર્યા છે રાવપુરા પોલીસ સ્ટેશનની સામે, જ્યાં બહુ ખૂબ જ પૌરાણિક મંદિર છે. લગભગ એકાણું વર્ષ જૂનું મંદિર છે. એમના દર્શન કર્યા, ખૂબ સારું લાગ્યું. ખૂબ સરસ રીતે બધાએ અહીંયા આગળ આયોજન કરેલું છે અને આજની મહાવીર સ્વામીના જન્મ જયંતિ નિમિત્તે સૌને ખૂબ ખૂબ અભિનંદન અને બધાને.
જય જિનેન્દ્ર.
આજરોજ પ્રભુ મહાવીરનો પચીસો ત્રેવીસમો જન્મ પચીસો ત્રેવીસમો જન્મ કલ્યાણક ઉજવાઈ રહ્યો છે. Vadodara માં જૈન લોકોનો ઉત્સાહ અનેરો છે. અત્યારે સુરસાગર પાસે જીતો અને જીઓનું જે સ્ટેજ છે એની આગળથી આ શોભાયાત્રા પસાર થઈ રહી છે. આવો આ પ્રભુ મહાવીરનો કરુણાનો સંદેશ, અહિંસાનો સંદેશ અને શાંતિનો સંદેશ વિશ્વભરમાં પ્રસરે અને એ પ્રમાણે આ જગતને સંદેશો મોકલી અને અહિંસા, કરુણા અને શાંતિનો પ્રયાસ કરીએ એ જ અભ્યર્થના. પ્રભુ મહાવીરનો જન્મ કલ્યાણક ખૂબ સરસ રીતે ઉજવો એવી અભ્યર્થના. જય.
બહુ પવિત્ર દિવસ છે. આજે અમારો મહાવીર જૈન કલ્યાણ દિવસ છે. આજે Vadodara શહેરમાં પહેલીવાર જીઓ ઓર જીટો એક સાથે એક મંચ ઉપર આવનાર ભવ્ય જૈન સમાજના વરઘોડાનો અમે સ્વાગત કરીએ છીએ. સાથે સાથે જીઓ ઓર જીટો તરફથી સાકરની પ્રભાવના વેચીએ છીએ ને આજનો દિવસ જૈન સમાજ માટે બહુ મહાન દિવસ છે ને અમે બધા મહાવીરની સંતાનો છે ને અહિંસા પરમોધર્મ અમારા માટે અમારો મેઇન વિષય છે. અમારો જે પણ શરીર છે એ બધું ભગવાન મહાવીરનું છે અને અમે મહાવીરની સંતાન છે. જય જનન.
વીસો ત્રેવીસનો કલ્યાણ જીવન છે. બહુ મોટો ભવ્ય વરઘોડો નીકળવામાં આવ્યો છે. એ અહીંથી વરઘોડો થઈને મામાની પોળ જશે અને બહુ જોરદાર બધા સંઘોની ગાડીઓ છે ને બહુ જોરદાર ધૂમધામથી મનાવે છે. જય હિન્દ.
મહાવીર જન્મ કલ્યાણકના દિવસે જીતો Vadodara ચેપ્ટર ખૂબ ભાવપૂર્વક પૂરા સંઘનું સ્વાગત કરી રહ્યા છે.
महावीर जन्म कल्याणक में सभी को बहुत बहुत शुभकामनाएं। जय जिनेन्द्र। महावीर स्वामी जन्म कल्याणक में सभी का जो जन्मे है उनका कल्याण हो, ऐसी भावना के साथ जियो ग्रुप आज सभी का यहाँ पर स्वागत करती है और यही संदेश देती है, जियो और जीने दो। जियो ग्रुप इतने वर्षों से अच्छा कार्य कर रही है। इस साल भी बच्चों के लिए रौनी कंपटीशन तेरह तारीख को रखी है।
उसमें आप सभी बच्चों को भेजिए, जिससे उनका भी उत्साह बढ़े और हमारा भी उत्साह बढ़े। जय जिनेंद्र। मैं किरण जैन चेयरमैन और हमारी प्रेसिडेंट रितु भंडारी इस बार प्रेसिडेंट है और हमारा ग्रुप बहुत अच्छे से जीत कर रहा है। Thank you, thank you very much.
તો Vadodara તરફથી, જીતો લેડીઝ વિંગ તરફથી આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આપ સૌને મહાવીર જન્મની ખાસ ખાસ વધાઈ. જૈનમ જયતિ શાસન.